ફોર્મ ભરવું છે તો જે દીકરા દીકરીઓના લગ્ન થઈ ગયા છે અથવા એને 2 વર્ષ લગ્ન થયાના 2 વર્ષની અંદર છે આ કુંવરબાઈનું મામેરું યોજના છે એનું ફોર્મ ભરવાનું હોય છે. તો આ 2 વર્ષની અંદર ફોર્મ ભરો તો એમાં જે પણ એ કુંવરબાઈના મામેરાની યોજનામાં જે મળવાપાત્ર રકમ હોય છે એ તમને મળતી હોય છે. આ ઉપરાંત છે એ વહાલી દીકરી યોજના, એટલે કે એમાં પણ એવી ટાઈમ નક્કી હોય છે કે જ્યારે દીકરીનો જન્મ થાય ત્યારે દીકરી 1 વર્ષની થાય એ પહેલાં છે એ આ વહાલી દીકરી યોજનામાં છે તમારે ફોર્મ ભરી દેવાનું, બરાબર. આ ઉપરાંત છે તેમાં જે રકમ આવતી હોય એ મળશે અને એના લગ્ન સમયે જે કંઈ મળવાપાત્ર રકમ હશે 18 વર્ષની થાય ત્યારે એને જે રકમ મળતી હશે તે આ યોજનામાં છે એ તમે ફોર્મ ભરી અને લાભ મેળવી શકો. આ ઉપરાંત છે એ માનવ કલ્યાણ યોજના, એ યોજના છે અત્યારે તો એના ફોર્મ ભરાતા બંધ થઈ ગયા છે, પરંતુ હવે ટૂંક સમયમાં આ યોજનાના ફોર્મ ભરવાના ચાલુ થવાના છે. તો આ યોજનામાં ફોર્મમાં તો જે સીવણ ક્લાસીસ હોય એના ફોર્મ ભરાય, બ્યુટી પાર્લર હોય અથવા તો જે કાંઈ બહેનોને આજીવિકાના લગતા કામ હોય, જે વ્યવસાયને લગતા, તો આ અલગ અલગ વેબસાઇટ દ્વારા છે એ ભરવાના ચાલુ થવાના છે. તો આમાં છે એ આ માનવ કલ્યાણ યોજના છે, આ એમાં યોજનામાં ફોર્મ ભરાયા પહેલાં તમારે ઈ શ્રમ કાર્ડ એવું એક કાર્ડ આવે છે, એ ફરજિયાતપણે જો એ તમારી પાસે હશે તો જ આ યોજનામાં છે એ તમારે આગળ ફોર્મ ભરવાના ચાલુ થશે. તો આ ઈ શ્રમ કાર્ડ છે એ કાર્ડ એ કઢાવી લેવાનું તમારે. એ ખાલી 100 રૂપિયાનું કાર્ડ હજુ હમણાં જ મેં કઢાવ્યું છે, એટલે 100 રૂપિયાનું કાર્ડ આવશે, બરાબર. એ 100 રૂપિયાનું કાર્ડ કઢાવો અને જ્યારે આ માનવ કલ્યાણ યોજનાઓ આજે ચાલુ થાય છે બહેનો માટેની, તો આ એમાં એક ડોક્યુમેન્ટ તરીકે જરૂરિયાતપણે કઢાવવાનું હોય છે. બાકીના તો જે આવકનો દાખલો હોય છે, પાસપોર્ટ સાઇઝના ફોટા અને જે કૂપનની ઝેરોક્સ હોય, બેંક અકાઉન્ટની પાસબુકની ઝેરોક્સ હોય, તો અલગ અલગ પ્રકારના ડોક્યુમેન્ટની જરૂર પડે. પછી જે તમારે જે યોજનાઓમાં લાભ મેળવવો હોય અને જે યોજનામાં ફોર્મ ભરવું હોય એ પ્રમાણે અલગ અલગ ડોક્યુમેન્ટની જરૂર પડે.